જય માતાજી મિત્રો, તો આજે આપણે કઈ કઈ બેંકમાં કયો કયો ફેરફાર થયો છે તે આપણે અહીંયા જોવાના છીએ અને આવનારા સમયમાં તમારે જોડેથી બેંક કેટલો ચાર્જ વસૂલશે તે પણ આપણે અહીંયા જોઈશું. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો. અને આજે આપણે એક એવું વિચાર્યું છે કે ઘણા સમયથી આપણો વિડીયો જે લોકો જુએ છે તે લોકો માટે આપણે એક ઇનામ આપવાના છીએ અને આ ઇનામ દરેક લોકોને તો ના આપી શકાય, એટલે આપણે એક વસ્તુ વિચાર્યું છે કે જેની પણ કોમેન્ટ વધુ સારી હશે, એટલે કે સૌથી વધારે સારી જેની કોમેન્ટ હશે તેને આપણે એક ઇનામ આપીશું. હવે એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ નહીં રાખનારાઓને નહીં લાગે કોઈ પણ ચાર્જ. એસબીઆઈ સહિત અનેક બેંકોના નિયમોમાં આ ફેરફાર કરવામાં આવ્યો છે. આપણામાંથી મોટાભાગના લોકોની સમસ્યા હોય છે કે બેંક એકાઉન્ટમાં પૈસા ના હોવાને કારણે બેંક તરફથી એવરેજ મિનિમમ બેલેન્સ ચાર્જ કાપી લેવામાં આવતો હોય છે, પરંતુ હવે સેવિંગ્સ એકાઉન્ટના કસ્ટમર્સને આની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એસબીઆઈ સહિત કેટલીક મોટી બેંકોએ હાલમાં જ મિનિમમ મંથલી બેલેન્સના રૂપમાં લગાવવામાં આવતા ચાર્જને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે. તો બેંકે એક નિર્ણય લીધો છે અને તેમાં જે મંથલી મિનિમમ બેલેન્સ છે એ ચાર્જ બંધ કરી દેવામાં આવ્યો છે. Bank of Baroda, State Bank of India, Punjab National Bank, Canara Bank અને ઇન્ડિયન બેંકના મિનિમમ બેલેન્સ રાખવાના નિયમમાં મોટો બદલાવ થયો છે. તમામ સ્ટાન્ડર્ડ સેવિંગ્સ એકાઉન્ટ પર મિનિમમ બેલેન્સની શરત પૂરી નહીં કરવા પર લગાવવામાં આવતા ચાર્જને જુલાઈ 2025થી હટાવી દીધો છે. જો કે પ્રીમિયમ સેવિંગ્સ એકાઉન્ટ સ્કીમ પરથી આ ચાર્જ હટાવવામાં આવ્યો નથી. તો મિત્રો, આ જે બેંક બતાવી છે, Bank of Baroda, State Bank of India, Punjab National Bank, Canara Bank અને ઇન્ડિયન બેંકમાં જે મિનિમમ મંથલી બેલેન્સ જે રાખવાનો જે નિયમ હતો તે હટાવી દેવામાં આવ્યો છે. એટલે હવે પછી તમારા જોડેથી કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં. જો તમે પણ યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન કરો છો તો આ માહિતી ખાસ જોઈ લેજો. ગૂગલ પે, ફોનપે અને યુપીઆઈ એપ્લિકેશન દ્વારા ટ્રાન્ઝેક્શન કે પૈસાની લેવડ દેવડ કરો છો તો સરકાર દ્વારા આપવામાં આવેલા ટ્રાન્ઝેક્શન લિમિટના નિયમનું પાલન કરવું પડશે, નહીંતર તમને પણ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી જીએસટીની નોટિસ આવી શકે છે.
મિત્રો, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ જે સરકાર દ્વારા 20 લાખની નક્કી કરવામાં આવી છે, એટલે કે વર્ષની અંદર 20 લાખ કરતાં વધારે યુપીઆઈ દ્વારા પૈસાની લેવડ દેવડ કરો છો તો તમને નોટિસ મળી જશે. આ નિયમ એવા લોકોને જ લાગુ પડશે જે આઈટીઆર ફાઇલ નથી કરતા, એટલે કે ઇન્કમ ટેક્સ રિટર્ન નથી ભરતા. તો તેવી જ રીતે જોઈએ તો કોઈ પણ બેંક ધારકો જો એક વર્ષની અંદર 10 લાખથી વધુ રોકડ રકમ બેંકમાંથી ઉપાડે છે તો તેમને પણ આ નિયમ લાગુ પડી શકે છે. ભલે પછી તમારું ખાતું દરેક બેંકોની અંદર અલગ અલગ હોય, પરંતુ તમારું પાન કાર્ડ એ દરેક બેંકોના ખાતામાં જોઈન્ટ હોય છે. એટલે કે મિત્રો, તમે એક વર્ષમાં દરેક બેંકોમાંથી 10 લાખ કરતાં વધુ રોકડ રકમ મેળવો છો તો તમને પણ ઇન્કમ ટેક્સની નોટિસ મળી શકે છે. તો મિત્રો, તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ જરૂરથી નાખી દેજો, જેથી તમે પણ ઇનામ લેવાના ભાગીદાર બની શકો.